નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
26 જાન્યુઆરી 2001ની વહેલી સવારે આવેલા ભૂકંપે કચ્છ સહિત આખા ગુજરાતને હલાવી નાખ્યું હતું. એ બાદ ઉત્તર ગુજરાતમાં લગભગ 4ની તીવ્રતાથી વધુનો આંચકો નથી નોંધાયો. જો કે દેવદિવાળીની રાત્રે 10.16 કલાકે આવેલા ભૂકંપના આંચકાએ ઉત્તર ગુજરાતના લોકોના જીવ અદ્ધર કરી દીધા હતા. શુક્રવારે રાત્રે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેનું કેન્દ્રબિંદુ પાટણથી 13 કિલોમીટર દૂર ચાણસ્મા તાલુકાના સેવાડા ગામમાં નોંધાયું હતું. ગતરાત્રે આવેલા ભૂકંપના આંચકાથી ઉત્તર ગુજરાતના લોકોમાં ભયનું વાતાવરણ ઊભું થયું છે. ભૂકંપના આંચકાઓ અનુભવાતા જ લોકો ઊંઘમાંથી જાગીને ઘરની બહાર દોડી આવ્યા હતા, જ્યારે હોસ્પિટલો અને ઓફિસોમાં કામ કરતા તબીબો, સ્ટાફ અને દર્દીઓએ પણ ભય અનુભવ્યો હતો અને બહુમાળી બિલ્ડિંગોમાંથી દર્દીઓ પણ રસ્તા ઉપર આવી ગયા હતા. અમદાવાદના ખ્યાતિકાંડ મામલે ડોક્ટર પ્રશાંત વઝીરાણી ઝડપાયા બાદ કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વસ્ત્રાપુર પોલીસની ટીમ આજે ડોક્ટર પ્રશાંત વઝીરાણીને સાથે રાખી ખ્યાતિ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ પહોંચી હતી. અહીં જે ઓપરેશન થિયેટરમાં દર્દીઓના શરીર સાથે ચેડા કરવામાં આવ્યા હતા, ત્યાં ઓટીમાં ડોક્ટર વઝીરાણીને સાથે રાખી તપાસ કરવામાં આવી હતી. ખ્યાતિ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બાલીસણા ગામના 19 લોકોને લાવી એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, જેમાં બે લોકોના મોત નીપજ્યા હતા. આ દર્દીઓને સારવારની જરૂર ન હોવા છતાં ખોટી રીતે સારવાર કરવામાં આવી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યા બાદ ગુનો નોંધવામાં આવ્યો હતો. બાદમાં ડોક્ટર પ્રશાંત વઝીરાણીની ધરપકડ કરવામાં આવી હતી. કોર્ટ દ્વારા 7 દિવસના રિમાન્ડ મંજૂર કરાતા હાલ ડોક્ટર વઝીરાણી રિમાન્ડ પર છે. ખ્યાતિ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં 19 લોકોની એન્જિયોગ્રાફી અને તે પૈકીના સાત લોકોની એન્જિયોપ્લાસ્ટી કરાયા બાદ બે દર્દીના મોત થયા હતા. એ મામલે તપાસ બાદ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવતા સોલા સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સીડીએમઓ ડોક્ટર પ્રકાશ મહેતાએ ફરિયાદ નોંધાવી છે. અમદાવાદમાં 25 જાન્યુઆરી 2025ના રોજ કોલ્ડપ્લે કોન્સર્ટ યોજાવાનો છે, જેને લઈને આજે બપોરે 12 વાગે ઓનલાઈન બુકિંગ શરૂ થઈ હતી, જેની ટિકિટો મિનિટોમાં વહેંચાઈ ગઈ હતી. જે બાદ બુક my show દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે અમદાવાદમાં કોલ્ડપ્લે કોન્સર્ટનો બીજો શો યોજાશે, પરંતુ તેની ટિકિટ પણ મિનિટોમાં વહેંચાઈ ગઈ હતી. અમદાવાદના મોટેરા સ્થિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 25 જાન્યુઆરી 2025ના રોજ કોલ્ડપ્લે કોન્સર્ટ યોજાવાનો છે, જેની ટિકિટો આજે બુક my show પર લાઈવ થઈ હતી. જો કે ફટાફટ ટિકિટ વહેંચાઈ જતા મોટી સંખ્યામાં ફેન્સ નિરાશ થયા હતા. જે બાદ બુકિંગ વેબસાઇટ દ્વારા જણાવવામાં આવ્યું કે 25 જાન્યુઆરી 2025ના રોજ શો માટે છેલ્લી કેટલીક સીટો બાકી છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે 26 જાન્યુઆરી 2025 માટે બીજો શો ઉમેરવામાં આવ્યો છે. લાઇન આજે બપોરે 12 કલાક 45 મિનિટ વાગ્યે શરૂ થશે અને ટિકિટ બપોરે 1 વાગ્યે લાઈવ થશે. ગુજરાતમાં હજુ જોઈએ તેવી ઠંડીની શરૂઆત થઈ નથી, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ તેના સોશિયલ મીડિયા પર વિડીયો શેર કરી જણાવ્યું છે કે રાજ્યમાં ગુલાબી ઠંડીની શરૂઆત ક્યારે થશે, સાથે કોલ્ડ વેવ ક્યારે આવશે તે અંગે પણ માહિતી આપી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આ વર્ષે શિયાળાની શરૂઆત થોડી મોડી ગણી શકાય, કારણ કે હજુ જોઈએ તેવી ઠંડીની શરૂઆત થઈ ગઈ નથી. હા, એ કહી શકાય કે તાપમાન ઘણો ઘટાડો થયો છે, તે નીચું આવ્યું છે. હાલ રાત્રિનું તાપમાન નીચું જઈ રહ્યું છે, જ્યારે દિવસનું તાપમાન 30 ડિગ્રી કરતા થોડું ઉપર જઈ રહ્યું છે. નોર્મલ કરતા આ તાપમાન 1થી 2 ડિગ્રી વધુ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સારા સમાચાર એ ગણી શકાય કે આવનારા દિવસમાં સામાન્ય ઠંડીનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. હાલ જે રેગ્યુલર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય તે ઉત્તર ભારતના પહાડી ભાગમાંથી પસાર થાય અને ત્યાં બાફ વર્ષા થતી હોય છે. સાથે ઉત્તર પૂર્વના આ બર્ફીલા પવનો ગુજરાત સુધી પહોંચતા હોય છે અને ગુજરાતમાં ઠંડી આવતી હોય છે. હાલ જમ્મુ કાશ્મીરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી રહ્યું છે, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખૂબ નબળું છે. તેના કારણે કોઈ મોટી બરફ વર્ષા થવાની સંભાવના નથી. અમદાવાદના નરોડામાં એક યુવક થોડાક દિવસ પહેલા ગુમ થયો હતો. આ પછી તેના પરિવારને ગુમ થયેલા યુવકની મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહનો પરિજનોએ અંતિમ સંસ્કાર કરીને વિજાપુર ખાતે બેસણું રાખ્યું હતું. જ્યાં ગુમ થયેલો યુવક આવતા ત્યાં બેઠેલા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જો કે જે યુવકના મૃતદેહના અંતિમ સંસ્કાર કર્યા તેમાં ભૂલ પરિવારની કે નરોડા પોલીસની, એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે બ્રિજેશ સુથારની માતા સ્વીકારી રહ્યા છે કે આમાં પોલીસની અને તેમના જમાઈની ભૂલ થઈ છે. આ ઘટનાને લીધે પરિવાર પણ મૂંઝવણમાં મુકાઈ ગયો છે. વલસાડના ઉદવાડામાં હિચકારી રેપ વિથ મર્ડરની ઘટના બની હતી. કોલેજિયન યુવતી ટ્યુશનથી ઘર તરફ આવી રહી હતી ત્યારે તેની સાથે ઉદવાડાના મોતીવાડા રેલવે ફાટક પાસેની એક આંબાવાડીમાં અજાણ્યા શખ્સે તેની દુષ્કર્મ આચરી ગળું દબાવી હત્યા કરી હતી. ત્યારબાદ આરોપી ફરાર થઈ ગયો હતો. કોલેજિયન યુવતીનું સુરત સિવિલ હોસ્પિટલમાં ફોરેન્સિક પીએમ કરાતા તેના પ્રાથમિક રિપોર્ટમાં રેપ વિથ મર્ડરનો ઘટસ્ફોટ થયો હતો. એસપી કરણરાજસિંહ વાઘેલાએ કહ્યું કે સુરત ખાતે કરાયેલા ફોરેન્સિક પીએમમાં દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક તારણ આવ્યું છે. હત્યાના કારણના આધારે તાત્કાલિક એફઆઈઆર નોંધવામાં આવી છે. રેપ વિથ મર્ડરની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવ 14મી નવેમ્બરના 3 વાગ્યા આસપાસ બન્યો હતો. હોસ્પિટલે પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં લઈને અલગ અલગ 10 ટીમ બનાવી હતી. આ ટીમો દ્વારા ઉદવાડાથી મોતીવાડાના તમામ વિસ્તારમાં ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ ફ્રન્ટ પર વર્કઆઉટ કરાઈ રહ્યું છે અને આરોપીને પકડી પાડવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. દીકરીની હત્યાનું પ્રાથમિક કારણ ગળું દબાવીને કરાઈ હોવાનું સામે આવ્યું છે.
બોપલ વિદ્યાર્થી મર્ડર કેસમાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટે હત્યારા પોલીસકર્મી વિરેન્દ્રસિંહ પઢેરિયાના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન હત્યાની ઘટના બાદ આરોપીએ શું શું કર્યું તે અંગેના ખુલાસાઓ કર્યા છે. આ ઉપરાંત પોલીસ સૂત્રો પાસેથી આ પોલીસકર્મીનો ગુનાહિત ઇતિહાસ પણ જાણવા મળ્યો છે. હત્યારો પોલીસકર્મી વિરેન્દ્રસિંહ પઢેરિયા અગાઉ નારોલ પોલીસ સ્ટેશનમાં વહીવટદાર હતો. નારોલ પોલીસે વર્ષો અગાઉ 300 પેટી વિદેશી દારૂનો કેસ કર્યો હતો, જેમાં વિરેન્દ્રસિંહ પઢેરિયા અને તેની ગેંગના લોકો પંજાબ તપાસમાં ગયા હતા, જ્યાં બુટલેગર પાસેથી લાખો રૂપિયા પડાવીને પાછા આવ્યા હતા. આ મામલાની જાણ પંજાબ પોલીસે અમદાવાદ પોલીસને કરતા સ્થાનિક ઉચ્ચ અધિકારીએ વિરેન્દ્રસિંહ પઢેરિયા અને સ્થાનિક પીઆઈનો ઉઘડો લીધો હતો. નારોલમાં વહીવટદારની ભૂમિકા બાદ વિરેન્દ્રસિંહ પઢેરિયા અમદાવાદ ગ્રામ્યના એક પીઆઈનો પણ વહીવટ સંભાળતો હતો. અમદાવાદ ગ્રામ્યની હદમાં કોલ સેન્ટર ચલાવતા ઝડપાયા બાદ હત્યારા પોલીસકર્મીએ પંજાબ અને રાજસ્થાનમાં કોલ સેન્ટર શરૂ કર્યા હતા. હત્યારો આરોપી હંમેશા તેની ગાડીમાં ચાકુ, હોકી અને બેઝબોલ જેવા હથિયારો રાખતો હતો.